ઓય ઉઠી જા, ઉઠી જા. મમ્મી ચા પીશે ગાઈસ, ભાણેજના મોજા હુકાય. અહીંયા એક આંબો વાવવાનો હે, એક અહીંયા. આ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, આપણે આંબા વાવવાના છે ને તો હાથમાં ઝૂમિંગ કરવું પડે ધૂળવાળા. એક ને એક ખાડામાં હે ને કલાક કરી, તૂટેલું છે ઓલરેડી, પણ ચાલશે, વાંધો નહીં આવે. ચાલો છે ને આમાં જો પાણી આવી ગયું, ખાલી બે ખાડા ગરાઈ ગયા છે. જો ગારાવાળા હાથ છે ભાઈ, આમાં હે ને પાણી આવી ગયું, જો ચેક કરો. એ કેમ મોસમ કેમ છે ગાઈસ? સવાર થઈ ગઈ છે મસ્ત મજાની. ટ્રેક્ટરને કઈ નડે બળે નો. અહીંથી કાઢવાનું છે જો આ પાણીમાંથી. રિક્ષી રસ્તા આવે જો, જો ટ્રેક્ટર આવી ગયું છે, જો કેટલા બધા આવ્યા. પછી આંબા વાવી દે. જો આમાં પાણી આવી ગયું કઈ, ચેક કરો. સવારમાં વાળ આમ ઊભા ઊભા હશે એટલે એને ઇગ્નોર કરજો. ફાઇનલી ગાઈસ, ચારે ચાર આંબા વાવી દીધા છે. વ્હાઈટ ટી શર્ટ પહેરીને તો હું કામ કરવા આવ્યો છું. અહીંયા દેખાય તમને? ક્યુટ બોય અત્યારે ગાઈસ સૂતો છે અને બેન આપણી ચા પી છે અને આપણે મમ્મી અત્યારે ચા પીશે. અને ચાલો આજે આપણે આંબા વાવવા જવાનું છે, એટલે આ બ્લોગમાં બન્યા રહેજો આગળ. ફાઇનલી વાડીએ પહોંચી ગયા અને જો આપણે અહીંયા એક આંબો વાવવાનો હે, એક અહીંયા, એમ એમ કરીને નિશાન કરી ગયા છે પપ્પા. એટલે ત્યાં પહેલાં તો આપણે ખાડો ગારવાનો છે. એટલે અહીંયા છે ને મોટો એવો ખાડો ગારીએ અને ઊંડો, હા કોઈ જેટલો ઊંડો ગારવાનો છે. એટલે ચાલો ગારી બારી લઈએ અને પછી તમને બધી વસ્તુ હું બતાડું. આ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. આપણે આંબા વાવવાના છે અને અત્યારે બપોર થયો છે, બપોરના કંઈક 3-4 જેવું થયું છે ગાઈસ. એટલે કાલ સવારે આપણે આંબા વાવવાના છે, આજ નહીં. તો ગાઈસ હાથ ભરાઈ ગયા છે અને આમાં જો આ પાણો આવ્યો ને એક પાણો અહીંયા આવ્યો, એને કઈ રીતે કાઢવું નહીં વિચાર કરું. જો કે કોઈ મારીને કાઢી જ લે. બાકી જો એવડો ખાડા થઈ ગયા ઊંડા અને હજી ચાર ત્રણ કરવાના છે. આ ચોથો છે ને હજી ત્રણ કરવાના છે. હજી તમને ખોડેલા દેખાય છે ને ત્યાં. બાકી જો આ હાથ હવા છે, હવા હાથમાં ઝૂમિંગ કરવું પડે ધૂળવાળા. બાકી જો પાણીમાં પડ્યું, હમણાં પાણી બાણી પી લે, પછી આને કાઢ લઈએ અને કંઈક જુગાડ કરવો પડશે, કેમ કે હાથે કાઢવું બહુ વહેમું લાગે. એટલે વાટકો બાટકો કંઈક આપણે ગોતી લઈએ. અને એકને એક ખાડામાં હે ને કલાક કરી, હજી નથી ગરાણો ને હજી ત્રણ બાકી છે. એટલે આ હવે ગારવા માંડીએ જલ્દી અને કંઈક કાઢવાનું જોઈએ, કેમ કે હાથે નથી મેળ આવતો, બહુ દિક્કત આવે. તો આપણે ઓલાથી કાઢી અને અત્યારે તો જમરૂક ખાઈને આવ્યો. જમરૂક તો ખાવાના કે એક તો કરશું ને હવે અહીં બેઠા બેઠા. અહીંથી ડબલું જો એક આધું લઈ લે અને તોડીએ ને પછી કાઢવાનું ચાલુ કરીએ, નકર ભેગું નહીં થાય. જો આ રહ્યું ડબલું, તૂટેલું છે ઓલરેડી, પણ ચાલશે, વાંધો નહીં આવે. ચાલો, જો પાણી આવી ગયું અને બાકી જો આ પણ ખાડો ગરાઈ ગયો છે, હજી બે બાકી છે. જો આ પણ ગરાઈ ગયો, આમાં પણ પાણી આવી જાય છે. જો લાગે એવું કે થોડોક ટાઈમ રહેશે એટલે હમણાં 15-20 મિનિટમાં. ખાલી બે ખાડા ગરાઈ ગયા છે આંબાના અને હવે ખાલી એક અહીંયા ગારવાનો છે ને એક વાં ગારવાનો છે, એટલે હવે હમણાં ખાડા ગારીનું તમને બતાડું. અત્યારે ઓલમોસ્ટ કેટલા થયા છે, જો ગારાવાળા હાથ છે ભાઈ, આમાં એને પાણી આવી ગયું. જો ચેક કરો કેટલું પાણી આવી ગયું. એમાં પણ પાણી આવી ગયું, પછી આ બીજા ખાડામાં પણ આવી જ ગયું છે, આવી ગયું પાણી. પછી આ ત્રીજો ખાડો તો હમણાં જ ગાર્યો ને એટલે એમાં નહીં પાણી આવ્યું હોય, હજી ગારવાનો છે. આ ચોથો હમણાં ગારશું અથવા કાલ. અત્યારે ઓલમોસ્ટ કેટલા વાગ્યા તો દી કેમ મોસમ કેમ છે? અત્યારે ઓલમોસ્ટ વાગવામાં હશે 6, 6:30 થયા છે ગાઈસ. જામફળ તમે ચેક કરો કેટલો કેવડા હે, કેટલા બધા છે ગાઈસ. અહીંયા ખાવાની છે ને આ જ મજા છે હો. જામફળ હોય, હમણાં આંબો વાવ્યો હોય, આંબો મોટા થઈ જાય તો આંબા ખાવાની મજા. જામફળ કેટલા બધા છે આમાં, કેમ છે બાકી મસ્ત એવી બાઈટ લ્યો ખાઓ.
પછી જ્યાં ખાલા હતા ત્યાં માંડવી વાવવાની હતી એટલે એ પણ કામ કરી લઈએ અને પછી આપણે અધૂરું કામ હતું એ કાલ કરવાનું છે એટલે કાલ મળ્યા સવારે વહેલા. આને ક્યાં ચકલા કહેવાય મને કમેન્ટ કરજો ભૂલ્યા વિના ગાઈસ. પાછા સવારે આપણે આ જ જગ્યાએ ભેગા થાય એટલે સૂઈ જાઓ બધાય, ગુડ નાઇટ.
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો? અને આજ સવાર થઈ ગઈ છે મસ્ત મજાની અને આંબા વાવવા જવાના હતા. તમે ઓલા ખાડા વાડા જોયા જ હશે ગહેરાઈ. આની ઊનો કરે ને બહુ ઊંડું આવેલું અને અહીંથી ટ્રેક્ટર કાઢવાનું છે એટલે જોઈએ હવે નીકળી જ જશે 100% ટ્રેક્ટરને કંઈ નડે બળે ન આવી વસ્તુ તો. અને બાકી જોઈએ શું થાય. અને આંબા લઈને જવાના છે આપણે વાડીએ, એટલે એવા રિક્ષી રસ્તા આવે જો વાં પણ પાણી છે દેખાતું હોય તો. ચાલો હું બધી વસ્તુ બતાડું એટલે ચાલો ત્યાં ટ્રેક્ટર આવે છે પાછળ. તબિયત ખરાબ થઈ ગઈ છે ગાઈસ, એટલે હવે દવા બવા ચાલે છે એટલે વ્લોગ નથી ઉતારતો એટલો બધો. આમ વ્લોગ તમને આખો જ બતાડી આંબા વાવશું ત્યાં સુધી, એટલે બન્યા રહેજો આ વ્લોગમાં. આમ કાઢીએ બાઇક અને હું તમને બતાડું કે કઈ રીતે ટ્રેક્ટર નીકળે. ચાલો ટ્રેક્ટર આવી ગયું છે, ચાલો કાઢીને બતાડું હમણાં.
નથી ગાઈસ કઈ વાંધો. ફાઇનલી ગાઈસ નીકળી ગયું છે ને હવે આપણે જાય તો આપણી બાઇક સામે પડી છે. અહીંથી હવે ક્યાંય રસ્તો થોડો ઘણો ખરાબ આવશે પણ નડશે નહીં. ચાલો હું વાડીએ મળ્યો. સવાર સવારમાં થોડુંક ગાઈસ પુણ્ય કરી લઈએ. જો કેટલા બધા આવ્યા. જો ગાઈસ આ રીતે અમે લઈ આવ્યા આંબા અને હવે વાવવાના છે એટલે એક ખાડો પહેલાં કરવાનો છે એ કરી આવીએ, પછી આંબા વાવી દઈએ. જો ગાઈસ એટલા ખાડામાં એને પાણી આવી ગયું. આ જામફળ કોકો નાખ્યો આમાં, બીજા ખાડામાં પણ આવી ગયો. હું તમને બતાડું જો કે સવાર સવારમાં ને વ્લોગિંગ કરવાની મજા ય કુછ ઓર હે. જો આ હજી થોડો ગારવાનો બાકી છે અને હજી એક અહીંયા ગારવાનો છે એટલે હમણાં ગારી જ નાખીએ અને પછી વાવી દઈએ આંબા. સવાર સવારમાં વાળ આમ ઊભા ઊભા હશે એટલે એને ઇગ્નોર કરજો. અને ચાલો વ્લોગમાં બન્યા રહેજો. આંબા બાંબા વાવીને હું તમને બધી વસ્તુ બતાડું એટલે બન્યા રહેજો. જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય કરી આવો જ યાર. 3Kથી તમે કોઈ વધારતા જ નથી એટલે વધારો, તમારા ભાઈને સપોર્ટ કરો અને યાર કમેન્ટ કરો. હું બધાય કમેન્ટને રિપ્લાય દે દે દે, કમેન્ટ કરશો એટલે રિપ્લાય દે. અને ચાલો બાકી તો અહીંયા ખાડો ગારવાનું ચાલુ કરી દઈએ. આ કપડાં પહેર્યા એ બગાડ નાખીએ ને આપણી બાઇક જો આમાં પડી છે અને જવા ટાણે આપણે હું લઈને જાય તો મને પણ નથી ખબર, પણ જોઈએ હવે હું લઈને જાય. આ કાંઈ ગારીને વાવી અને જાશું એટલે ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. એટલો ગરાણો અને હજી ગારવાનો હે. હાથ જો બે એવા હાથ થઈ ગયા તો પણ વ્લોગિંગ કરું. બાકી જો એટલી ધૂળ નીકળી અને જો આ કોઈ સાખી ભરાઈ ગઈ. હજી આને હે ને બે તે ને એટલું ઊંડું ગારવાનું હોય એટલે ચાલો ગારી નાખીએ. ફાઇનલી હે ને ખાડા બાડા કરાઈ ગયા છે અને હવે હે ને ચારેક ઓર આંબા રાખવાનો હે, પણ પવન ના પડી જાય એટલે નથી, બે વાંચ રાખીને આવ્યો. ને આ હમણાં જ આમાં વાવી દઈએ. આમાં હે ને પાણા નાખ્યા, પછી પાણી તો આવેલું જ હતું, તમને બધાને ખબર જ હતી. બાકી જો આમાં પાણા નાખ્યા અને થોડીક ટાઈસ નાખી અને ખાતર પપ્પા જો લેવા ગયા છે, એમાં ખાતર લઈને હમણાં આવે એટલે ખાતર નાખી દઈએ અને મસ્ત મજાના વાવી દઈએ. અને જો ગાઈસ વધારે ઉગશે, જેમ કે આ ચારે ચાર ઉગી જશે ને તો પોર છે ને આપણે વધારે આંબા વાવશું. જેમ કે આમ લાઈન કરશું અને બીજી પણ પાસે લાઈન કરશું એટલે એટલા આંબા વાવશું. પેલા આની ટ્રાય કરી જોઈએ કે ઉગે કે ન ઉગે. જો આ ખાડો કમ્પ્લીટ થઈ ગયો, આ ખાડો કમ્પ્લીટ થઈ ગયો છે ને આ ખાડામાં તો પાણી બાણી આવી ગયું તમે જો, ને આ આંબો પવનનો પડી ગયો. અને બાકી ચાલો જો આ આંબો મારા જેવું મારાથી પણ આમાં હવે જો આ નાખી, જેમ કે આ સાઈઝ આવી જશે 100% તો. અને હંમેશા આંબો વાવીએ ને તો આ કાગળિયું છે ને તોડી નાખવાનું, જેમ કે એ તોડીને જ અંદર નાખવાનું, એટલે વાંધો ન આવે. બાકી જો પપ્પા આવે, ચાલો વાવી બાવી લઉં અને પછી તમને બતાડું કે શું શું વસ્તુ આમાં નાખી હતી. એટલે ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. અને આ જો આંબો પડી ગયો, એટલે હજી બે માંથી નથી લીધા, પછી આપણે લેવા જાશું. એટલે ચાલો હવે આ વાવી દઈએ. અને પાણા નાખવા જરૂરી છે, કેમ કે થળમૂળિયું છે ને એને કપડી રાખે, એટલે આંબો પડે ન ભવિષ્યમાં. એટલે
સૌથી પહેલાં આપણે આ પ્લાસ્ટિક કાઢવું પડે, એટલે પપ્પા એને બ્લેડ હુવે કાપે છે. કાપી લે એટલે તમને બધી વસ્તુ બતાડું. બ્લેડ હુવે આખી કોથળી કાઢી લે, પછી તમને હું બતાડું હું હું નાખીએ બધી વસ્તુ. સૌથી પહેલાં નાખી દીધા કાંકરા, એમાં ઓલરેડી પાણી તો હતું જ. અને પછી આપણે ખાતર નાખવાનું છે અંદર. જો અહીંયા ખાતર છે, લાસ્ટમાં ખાતર નાખીને બધું મિક્સ કરી દીધું મસ્ત તરીકેથી. અને સાણિયું ખાતર છે દેશી. જો પહેલાં છે ખાતર, પછી છે આ કાંકરા અને પછી છે આ ટાઈસનો તગારું અને આ આંબો. એટલે એટલી બધી વસ્તુ મિક્સ કરીને અંદર નાખવાની, પછી આંબો વાવી દેવાનો, એટલે મસ્ત તરીકેથી ઉગી જાય.
ફાઇનલી ગાઈઝ, ચારે ચાર આંબા વાવી દીધા છે. અને હવે જો આ પાણા એવા હાટું રાખ્યા કે ઓલી કૂતરા છે ને, જો આ રહ્યું ઉદાહરણ, કે એ પાહે બેહે નો થળમૂળીએ, એટલે હે ને રાખી દીધા છે પાણા, એટલે કંઈ નુકસાન. અને બાકી જો આવી વસ્તુ રાખી છે, જેમ કે આ લાકડું અંદર ખોળેલું છે, એટલે આની હારે બાંધી દીધું એટલે કંઈ થાય ન. અને બાકી તો હું તમને ઘરે જઈને ભાણેજને બતાવું અને ભાણેજ હારે ઘડીક મસ્તી મજાક કરી આ બ્લોગનું એન્ડિંગ કરશું. બાકી તમે ચેક કરો કે જો આમાં પાણા વાણા મસ્ત તરીકેથી રાખ્યા અને ખાતર બાતર બધી વસ્તુ નાખેલી છે. હવે જોઈએ ઉગે કે શું થાય, જેમ કે રોપાઈ જ જશે. તો ચાલો બાકી ઘરે. ચાલો ફાઇનલી ગાઈઝ, હવે અહીંથી આપણે નીકળીએ. ચાલો, જો વ્હાઈટ ટી શર્ટ પહેરીને તો હું કામ કરવા આવ્યો છું. અહીંયા દેખાય તમને બ્લેક બ્લેક થઈ ગયો. ચાલો હવે નીકળીએ અહીંથી. રસ્તો તમે ચેક કરો એકવાર, કેવો ખરાબ છે ને એ તમને હું બતાડી. ગાઈસ, જો આ અત્યારે હૂતો અને પહેરાવે છે લંગોટ, લંગોટ કહેવાય આને. અને એ જો આખું ખોલી. બાકી તો જો એ હમણાં હૂતો જ છે, સવારે સવારનો હૂતો ને એને ઉઠાડી, આખી રાત જાગે અને આખો દી હૂતો રહે ગાઈસ. ઓય ડોકે ડોકે હરખી કર.
ડોકે હેરખી કરો તો કોઈ.
અને બાકી ગાઈસ, આ વિડીયોને લાઈક શેર કરી દેજો. Bye bye, tata, see you.